હું તમને શું કહું, હે? સાંભળો ને વાત. ફોનને મૂકો ને ઘડી સાઈડમાં. હવે અહીંયા છે ને બધી બાયુએ છે ને નવરાત્રીનું એક ગ્રુપ બનાવ્યું છે, તો છે ને બધા અલગ અલગ 10 દિવસ કપડાં પહેરવાના છે, ડેનિમનું જેકેટ ને ચોલી ને એવું. તો મને પૈસા આપો ને.
હા, બધું છે તો ખરે, હું કબાટ ફેર્યો, હજી હું લેવા જાઉં?
અરે બધા મેચિંગ ના પહેરવાના, એક જ કલર ના પહેરવાના. માર પાસે એવા બધા સેમ થોડા હોય કઈ.
એવા ફતવા ન કરવાના, રમવું કલાક ને પછી તમારે પાછું તૈયાર રમાડવા તો છોકરા છે ને આપણે, ખોટા ફતવા ખર્ચા કરવાના નવરાત્રીમાં.
કેમ ફતવાન ખર્ચા કરવાના? તમે તો નવરાત્રીમાં ગામની મોર વયા જાવ છો રમવા, ન્યા કાંઈ નહીં.
હા, કાશી મારે એ કામ કરતું તું આ શેરીમાં રમવાનું છે ને પૈસા આપું, પણ હું રમઝટમાં જાય દોસ્તાર હારે તો.
હું કામે રમઝટમાં દોસ્તારો રે, હું કામે છે રમઝટમાં કપલમાં જવાનું હોય
પણ તારે આ ગ્રુપ બન્યું હોય તો તારે ખબર ન પડે, ગ્રુપમાં બધો રેગ્યુલર રહેવું પડે.
તો ગ્રુપમાં રમવાના થાય. પૈસા આપો મને 50,000 રૂપિયા, એટલે 10 દીના કપડા લઈ આવું.
એટલે આ કાંઈ શેરીના કાંઈ 50,000 રૂપિયા નું આવે એ પ્રમાણે નીચે વાતું કરે.
એટલે કઈ ચોલી કઈ મફત ના આવતા.
એટલા તો છે ને બધા ભેગા થઈને આખા બિલ્ડિંગ બનાવી નાખીને તોય વધે અમારે, ખબર છે?
5-6 હજારની તો ખાલી ચોલી આવે. ઈ ઘરની લીધી જ બધા, કોઈ ભાડે નથી લીધી.
ભાડે લેવાનું હોય, કાંઈ ઘરનું બરનું ન લેવાનું હોય, પહેરવું એક દિન પછી ઘરના લઈને ક્યાં પછી હું થપ્પા મારવા છે ને શેરી.
મારે ભાડે નથી લેવી. તો હું તો રમઝટમાં ક્યાંય જવાનું નથી તમારે તે.
હું કાંઈ કુર્તા પહેરી નહીં તો હું એમ દોસ્તા દોસ્તા તો માટો મારવા
હા, આ કુર્તા અહીંયા ઢગલો કર્યો ઈ કોણ હાટું લીધા છે? હે, ગામને પહેરવા લીધા છે? નવરાત્રી આવે, મારે આ કરવું, ઓલું કરવું, હું આમ કરી.
પહેરી હાલ. હા, પણ હું દોસ્તાર જાય તું શેરીમાં રમજે એમ.
એકે દોસ્ત હારે નથી જવાનું, નકર વારો પડી જાય. બરાબર, મારી હારે જ રહેવાનું છે.
બટેકા સુધાર, બટેકા સુધાર.
બટેકા સુધાર, હમણાં તમને સુધારી નાખી નીકળા તે.
હું તો સુધરી ગયેલો જ માણસ.
આ બહુ સારું.